સરવાળો કરી સંખ્યા મેળવો. અહીંયા 16 બનાવવાના છે. સરવાળો આપણે કરવાનો છે ત્રણ રકમ વાળો, બરાબર? તો એવી કઈ ત્રણ સંખ્યાઓ મૂકશું કે જેનાથી 16 બને? તો અહીંયા ધ્યાન આપવાનું છે કે આપેલી જે સંખ્યા છે એના કરતા બે નાની સંખ્યાઓ મૂકવાની અને એ બે સંખ્યાઓનો સરવાળો 16 કરતા નાનો થવો જોઈએ. કોઈ પણ બે સંખ્યાઓ એવી મૂકો કે જેનો સરવાળો 16 કરતા ઓછો થવો જોઈએ. તો આપણે અહીંયા જોઈએ, કોઈ પણ બે સંખ્યાઓ મૂકી દઈએ કે બે પાંચડા બે પાંચડા મૂકી દઈએ, 5 ને 5 10, બરાબર? તો 16 કરતા નાના થયા 10. હવે 10માં કેટલા ઉમેરશું એટલે 16 પૂરા થશે? તો 10 પછી આ 5 ને 5 10 થાય છે, તો 10 પછી કેટલા લીટા કરતા 16 પર પહોંચું? તો 10 પછી 11, 12, 13, 14, 15 ને 16. તો 6 લીટા કરવાથી આપણે 10માં 6 ઉમેરતા 16 બને. એટલે 10 લખાઈ ગયા. આપણે પહેલા મોઢે કોઈ પણ બે સંખ્યાઓ મૂકી. હવે આપણે અહીંયા બાજુમાં 6 લખીએ એટલે આ ત્રણે ત્રણ સંખ્યાઓનો સરવાળો થાય 16 થાય, બરાબર? એમ 11માં કોઈ પણ બે સંખ્યાઓ મૂકી દઈએ નાની, સમજો કે અહીંયા 4 મૂકી દઈએ અને અહીંયા 6 મૂકી દઈએ. હવે કેટલા? 4 ને 6 કેટલા થાય? 10. તો 10 પછી કેટલા ઉમેરી તો એ 11 થાય. તો 10 પછી એક જ ગણવાનો રહે છે, 10 પછી 11, તો એક જ ગણતરી છે. અહીંયા એકડો મૂકી દો, તો 4 ને 6 10, 10 ને 1 11. આમ ત્રણ સંખ્યાઓ ઉમેર, ત્રણ સંખ્યાઓનો સરવાળો કરતા 11 થાય. એમ 12 ની ગણતરી કરીએ, કોઈ પણ બે સંખ્યાઓ મૂકી દઈએ નાની, 5 મૂકી દઈએ અને 2 મૂકી દઈએ, તો 5 ને 2 કેટલા થાય? 7. હવે 7 ને 12 સુધી પહોંચાડવા હતા, 7 પછી 8, 9, 10, 11, 12, કેટલા લીટા ગણ્યા? 5. અહીંયા બાજુમાં 5 મૂકી દો, તો 5 ને 2 7, 7 ને 5 12. તો આમ તમે સંખ્યાઓને આ રીતે પણ બનાવી શકો છો. 17 બનાવીએ. ચલો 17 માટે અહીંયા 6 મૂકી દઈએ અને અહીંયા 8 મૂકી દઈએ, કેટલા થાય? તો આ 6 અને 8 14 થાય. તો 14 થી 17 પર પહોંચવા માટે તો 14 પછી 15, 16 અને 17 કેટલા થાય? કેટલા ઉમેર્યા? 3. અહીંયા બાજુમાં આપણે મૂકી દઈએ 3, બરાબર? આ ખૂબ જ સહેલી અને એકદમ સરળ ભાષામાં સરળ રીત તમને જે શીખવાડી છે, આ રીતે તમે ફટાફટ ફટાફટ તમે દરેકમાં ત્રણ સંખ્યાઓ મૂકી અને તમે અંક બનાવી શકો છો. ચલો 9 બનાવીએ તો 3 અને એની અંદર બીજા 3 મૂકી દઈએ, કેટલા થયા? 6. હવે 6 માં કેટલા ઉમેરશો તો 9 થઈ જશે. તો 6 ચડી 7, 8 અને 9, 3 વખત લીટા ગણાય છે. 3 3 3 નો 3 વખતના સરવાળાને 9 થાય. 18. ચલો બે સંખ્યાઓ મૂકી દઈએ, 10 અને 1, 11. હવે 11 ને 18 સુધી પહોંચવું છે, કેટલા મૂકવા પડશે? 7. આ રીતે પણ તમે ગણી શકો. બરાબર? તો બાકીની સંખ્યાઓનો તમે જાતે પ્રેક્ટિસ કરી અને આ રીતે ત્રણ અંકો મૂકી અને સરવાળા મેળવવાના છે. બરાબર? આગળ વધીએ આપણે. જેમ આપણે ત્રણ સંખ્યાઓ મેળવી અને સરવાળો મેળવતા હતા, એમ જ આ પણ પ્રશ્ન એવો છે. આપણે એના પહેલા એકવાર સૂચના વાંચી લઈએ. આપેલા ખાનામાં અંક દર્શાવ્યા મુજબના જીવડા સંતાયેલા છે. ગરોળી તેને ખાવા કયો રસ્તો પસંદ કરશે? ગરોળી માત્ર લીટી પર જ ચાલી શકે છે, ડાયરેક્ટ કૂદકા મારીને અંક પર જઈ નહીં શકતી. લીટીના આધારે જ એનો રસ્તો શોધશે અને એનો જવાબ મેળવશે. બરાબર? જોઈએ, પહેલા પ્રશ્નમાં જોઈએ, 13 જીવડા ખાવા ગરોળી કયો રસ્તો પસંદ કરશે? તો એને રસ્તો જુઓ, આમ અલગ અલગ આમ રસ્તા પરથી ચાલી શકે. આ લાલ કલરના જે છે ને એ એના રસ્તા છે, એ રસ્તાના આધારે ચાલીને એ પોતાના જીવડા પકડશે. બરાબર? તો 13 જીવડા કરવાના છે. 13 જીવડા ખાવા ગરોળી કયો રસ્તો પસંદ કરશે? તો આમાં કઈ સંખ્યા ઉપર જવું પડશે સૌથી પહેલા? તો ગરોળી સૌથી પહેલા 3 પર જશે, અહીંયાથી સીધા 3 પર જશે અને 3 થી 9 અને 9 પરથી 1 પર આવતા કેટલું થાય? તો 3 અને 9 12 અને 12 અને 1 થાય 13. તો આ કઈ કઈ સંખ્યાઓ છે? 3, 9 અને 1. તો 3, 9 અને 1, આ ત્રણ અંકો 3, 9 અને 1 પર જશે એટલે એને કેટલા થઈ ગયા? 13 જીવડા થાય. બરાબર? એમ હવે 15 જીવડા ખાવા ગરોળી કયો રસ્તો પસંદ કરશે? તો અહીંયા જોઈએ તો ગરોળી રસ્તો પકડશે પહેલા 8, 8 પર આવશે અને 8 પરથી જશે 4 પર અને 8 ને 4 કેટલા થયા? 12 અને 12 અને 3 કેટલા થાય છે અહીંયા? 15. તો કયો રસ્તો પકડશે? 8, 4 અને 3 વાળો. તો અહીંયા 8, અહીંયા 4, 8 ને 4 12 અને 12 ને 3 15. તો આમ એ 15 જીવડા મેળવશે. હવે 14 જીવડા ખાવા ગરોળી કયા ત્રણ રસ્તા પસંદ કરશે? 14 જીવડા અલગ અલગ રસ્તા છે 14 માટે. તો અહીંયા આપણે જોઈએ તો 8 ના 2, પહેલા આપણે જોઈ લઈએ અંકો જે જોડે જોડે, 8 ના 2 10 અને 10 ને 4 14. તો સૌથી પહેલો રસ્તો 8 ના 2 10 અને 10 ને 4 14. તો આપણે અહીંયા લખીએ 8 ને 2 10, 10 ને 4 14. બરાબર? પહેલો રસ્તો, પહેલું ખાનું પૂરું. હવે બીજા નંબરમાં અલગ બીજો રસ્તો પકડે છે. તો 3 અને 7 10, 10 ને 4 14. તો 3, 7 અને 4. બરાબર? હવે છેલ્લામાં બીજા 14 કરવાના છે. તો 1 પર જશે, 1 પરથી 5 પર જશે, 1 ને 5 કેટલા થાય? 6 અને 6 અને 8 કેટલા થાય? તો 14 થાય. તો પહેલા 1 પર જશે, પછી 5 અને 8. તો અહીંયા 1, 5 અને 8. તો 1, 5 અને 8 નો સરવાળો કેટલો થાય? 14. તો આમ આ રીતે 14 મેળવશે. બરાબર? આગળ જોઈએ કે 16 જીવડા ખાવા ગરોળી કયા કયા બે રસ્તા પસંદ કરશે? આ વખતે ગરોળી 4 ખાનામાં જાય છે, બરાબર? આપણે એક ખાનું તમને હું કમ્પ્લીટ કરાવું અને એક ખાનું તમારી જાતે પ્રેક્ટિસ કરીને કરવાનું છે. તો આપણે 16 મેળવીએ 4 ખાનામાં જઈને, બરાબર? તો અહીંયાથી આપણે જઈએ 3 અને 7 10, 10 ને 4 14 અને 14માં 2 ઉમેરીએ એટલે 16 થાય. તો 3 7 4 2, 3 7 4 અને 2 ઉમેરતા આમ 16 થશે, બરાબર? છેલ્લા ખાનામાં તમે તમારી જાતે એની ગણતરી જીવડા તમારે મેળવવાના, 16 જીવડા થવા જોઈએ, બરાબર?